Bharuch Ankleshwar રોડ ઉપર ભૂતમામાની ડેરી નજીક ફરી એકવાર મગર સનબાથ લેતો દેખાતા તેને જોવા માટે લોકો એકત્ર થયા હતા. Bharuch Ankleshwar જૂના નેશનલ હાઈવે ઉપર છેલ્લા ઘણા સમયથી સંતા કુકડી રમી રહેલ મગર ફરી નજરે પડતા તેને જોવા માટે વાહન ચાલકોએ લાઈનો લગાવી હતી, તો મોડેથી વન વિભાગે તેને ઝડપી પાડવાની કવાયત હાથ ધરી હતી. છેલ્લા ઘણા સમયથી Ankleshwar Bharuch જૂના નેશનલ હાઈવે ઉપર વાહન ચાલકો માટે આકર્ષણનું કેન્દ્ર બની ગયેલ મગર ફરી એકવાર કાંસના કિનારે લટાર મારતો હોવાના દ્રશ્ય સામે આવ્યા હતા. આજે સવારના અરસામાં મગર દેખાતા તેને જોવા માટે વાહન ચાલકોએ પણ લાઈનો લગાવી હતી. ગઈકાલે જ ધોધમાર વરસાદ વરસ્યો હતો અને ઠેકઠેકાણે વરસાદી પાણીનો ભરાવો થયો હતો, તેવામાં આજે મગરો દેખાયા હતા. ત્યારે આ સેલિબ્રિટી બનેલ મગર અંગેની જાણ વન વિભાગને કરાતા મોડે મોડે વન વિભાગ જાગ્યું હતું અને મગરને ઝડપી પાડવા પાંજરું મૂકવાની કવાયત હાથ ધરી હતી. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે આ વિસ્તારમાં વન વિભાગ દ્વારા પણ મગરો હોવા અંગેના સાવચેતીના બોર્ડ લગાડવામાં આવ્યા છે.